ઉભા રહો, કશું હતું નહીં. ના ના,
પાલતી હે બિલ લાવો હેડો.
હા બિલ હાલ છીએ, બિલ જ હાલ છીએ. કરાવો,
એ કોણ છે?
પકડ પકડ, ઓચરો લાય ટોની. અને સરપંચ સ્વામી ઓગળી કરી, સરપંચ સ્વામી ઓગળી કરી છે. હા, કોઈ બોલે.
હું કરવું હું કરવું કે ચમન ઓપરેટર નું? હા, ના ના, સોબાનો વેલો વેલો ફોન કરી દે છે કે પોણી વાળા સા પોણી. અલ્યા ઘરમાં થોડું ખાતર લાઈન પડી મેલ્યો છે તાણે. ચાર દાડા ઘઉં કેતા હોય તો કે તાણે ખાતર લાઈન ના મેલ લે. આમ લ્યો સોબાનો માં હવાના ફોનમાં પાછું દોડીને જવું પડશે સરપંચ ના ઈકાન. હા, ખાતર લેવા. હા, હું કરે કે કંટાળી જશે. હા, મારો બેટો વખાત્યો નહીં. ડોશી જોવા દે. હા ભર્યો વાખી દે જો કા. ઓ પેલા બાયણે નીકળી જજે તું તાર, હું આમ થઈ જાઉં છું.
ઓવો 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 ઓવો.
હા હા, તો દાવો માથા આવ્યો.
અરે આયો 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 આયો, માર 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 ધરતી. ઓવો.
હે, હું કરીશ લે આખો દારો.
હા, Valji કાકા ગેમ રમતો હતો.
લે નર હોય તો બાઈક લઈને જે મારે ખાતર લાવવું છે.
ખાતર ખાતર લેવા Valji કાકા મારી આપવું, પણ હજી ચો ટેમ થયો છે તાણ હજી, પણ હજી તો નવ જ વાગે છે.
ઓહો, તારે લાવવા છે? અલ્યા નવ નવ પણ મારે નવ વાગે પાણી વાળા છે હમણાં હાલ. આમાં શાળામાં ગાટા તો વળીએ જ હવે.
વાત સાચી, પણ પેલા સરપંચ થોડા હાલશી હાલના હજી દસ વાગે પછી કે.
હેડ કે તો ભલામણ કરી વળી હાલું તો મારા પાણી વાળો છે એટલે.
હેડો, હું આવું હેડો.
એ તારે વળી મેળ પડી જાય.
મારે આપવાનું છે, મને કે મારા પપ્પાએ ખાતર લેવા જ મોકલ્યો, પણ હું કીધું હજી ટાઈમ થાય.
હા, કેમો હું લ્યા રમો છો? ખાતર લેવા પોકતા હોય તો.
અરે ચોપન ગોમમાં આ બુધા સરપંચની હાગ છે, હાગ. તને ખબર છે એટલી? હા, કોઈ અવાજ નહીં કરતું કે હું કરું છું હું નહીં કરતો, અને તમે છકલી દોથી રિપોર્ટો કરો છો લ્યા. હા, ઓળખતા નહીં હજી. અરે આખા ગામમાં તમે પૂછ્યા કે આપણું નામ શું છે, કોઈ હોશ અધર નહીં કરતો આ સરપંચ. બટાકા ભાઈ. હા, એટલે આ ભૂલ કરી એ કરી, બીજી વખત છે ને માફી માંગવા લાયક નહીં રાખું પાછું. હા, એમ માથામાં ખડ. હા, એટલે બીજી વખત ભૂલ ના થાય એવું કીધું. મારા તારે બીજો પણ કોમ છે ઘણો. ના ના, વાતો સમજાવું છે. અલ્યા કોઈ વોઇસ અધર નહીં કરતું ને જો કે શકલી નહીં આવી, ઓમ નહીં આવ્યું ને ઓમ અઠાર રિપોર્ટો કરે છે મારા. પણ એવા જો ખબર છે. હા, આપણી ગમો છે લે કોઈ અવાજ કરવા વાળું ઘણો ને દાઢિયામાં મને મને દાઢિયામાં ગાલ્યો છે ઘણો.
ના ના,
પણ આવો કે ખબર પડે કાસા ખાઈ જવું ઈવોને તો તાણે.
ઓ Budhalal,
Budhalal
આ જો બોગા કરે છે, ચેક કર જોતા ને અસર બોગા કરે છે આટલા બધા.
બરો જોતા આવું.
ઓ બુધાલાલ સરપંચ તો જ્યાં શું
બોલો જીવાબા,
ખાતર લેવું તું?
ખાતર લેવાનું હતું?
ઓવા
ઉભા રહો, હું સરપંચને પૂછી લઉં.
હા, પૂછીને ઝડપી આલી દો, મારા પોણી વાળા છે પાછું.
ખાતર લેવા આયા. અલ્યા પણ બોગા ઓછા પાડક જીવા, તને ખબર તો છે
સરપંચ સાહેબ હું કરું, પાવર મોરો આયો સર,
પાવર મોળો આવ્યો છે, પણ તને ખબર નહીં કે ટાઈમો ટાઈમ આવવાનું. ઉઠ્યા ને તરત દોડ્યા આવો છો ને બોગા પાડો છો, પછી કોકનું ડિસ્ટર્બ કરો છો. લે
પણ ટાઈમ થઈ ગયો છે, પંદર મિનિટ વહેલા છો તો ઓછા મોડા પડી જશો તમે.
બે દસ મિનિટમાં આવું છું અને બૂમો ઓછી પાડવાની, બીજી વખત ધ્યાન રાખવાનું વારી.
હાર આવો ઝડપી, મારું હારું કાઠું છે, આ તો કોક કરવું પડશે.
જીવલા,
હા સરપંચ સાહેબ,
જીવવાનું છે કે મરવાનું છે એ કે તું પેલા?
જીબ્બાનું જ છે કે હું કરે?
તને ખબર છે કે દસ વાગ્યા પહેલા કોઈ કોઈ પંખી પર નહીં મારતું મારી હવેલીમાં?
વાત સાચી સરપંચ, પણ હું કરું, પોણી થોડું વહેલા વળવાનું છે.
લાગે છે ભૂલી જાશો પેલાની માર.
એ શું ભૂલું યાર, તો વહેલા આવે તે માફ કરો. લે બસ, લે પગ પરું.
આ ભૂલ બીજી વખત થઈ ને હા તો નાઈ દે ગોમની બહાર.
હા હા હા, આમ તો ટાઈમ થી મોડો આવ્યો, વહેલા તો આવું જ નહીં. અને સરપંચ સાહેબ ખાતર લેવું હતું, આવ્યું છે?
ખાતર આવ્યું છે, શાંતિ રાખવાની. હજી બીજા આવશે ને તાને ખાતર ગોડાઉન ખુલશે.
અરે જોજો,
ઓ બાપરે, કેવડો મોટો વાઘ જેવો તો કૂતરો લાવે છે લે. હા સરપંચ, જોજો
ઓહો, કૂતરો તો વાત કે સરપંચ ના
ગાડી તો વાઘ ગયો.
બાકી જો કઈ ના હો.
વાહ, મોટો ટાઈગર છે.
પણ હું કહું છું, મારા થાય મોડું એટલે પેલા ખાતર હું લઈ લઉં હો.
તે તમે લઈ લો. હા, કશો
ઓહો,
પ્રિયા, કલાક ચેરી ચોકન જી આવો પેલા સમજ્યા નહીં.
હા.
લો સરપંચ તો લાઈન લાગી દઈ હો.
ઈવાની હું જોયો તો સરપંચ,
હમ
જીવાબા આયા
તે વેજ આલ્યું એ હોય.
જય સીતારામ સરપંચ.
રામ રામ, જય માતાજી.
જય માતાજી.
અમુ સરપંચ સાહેબ ખાતર આલો, મોડું થાય છે.
પાંચસો એન્ટ્રી પાડો, પાંચસો મિલ દો. અને પેને ગોડાઉન ખુલ્લું છે, પેલો એક ત્યાંથી લઈ લો ગોડાઉનમાં જાતે.
હા,
આપણે સરપંચ સાહેબ એક લેવાની છે.
હા તો પાંચસો મેં એક એક લેવાની હોય તો
હા હા, મેલ મેલ તો ગોડાઉન થી ને.
ગોડાઉનમાં નીકળો,
આપણે બે ખાતર ખેલ્યો જોવું છે
હજાર મેલ દો.
તો ભાવ સડ્યો છે કહું સરપંચ?
કયો ભાવ?
બસો સિત્તેરે મળે છે ને.
ચોકન મળો બસો સિત્તેર.
હું લાયો તો બજારમાંથી હમણાં એટલે ભાવ સરકારના ભાવે આવે કે ભાવ
હા હોય તો પાંચસો જ મળે છે, ખબર નહીં? આ નહીં નહીં ચાલતા ભાવ
પાછું ડબલ થયો હતો ભાવ.
ડબલ થયો હોય તો એટલા જ ભાવ ચાલશે.
તો
આ બધા નહીં લઈ જતા?
અને ભાવની વાત નહીં કરવાની હોય કે ના એમ તો.
એક તો સરપંચ પાછું તમે બિલ નહીં હાલતા,
અરે લેવું હોય તો લેવાનું, બિલ બિલાનું લે.
પણ અમારી પાસે હિસાબ કરી વખત જોવો કે સરપંચ. હા
અરે ખુદ હું બ્રાન્ડ છું, કોઈ અવાજ ના કરે આપણો. અને તમારા બિલ લેવો છે, લેવું હોય તો પાંચસો મેળવાના, નકર નીકળી જવાનું ગેટની બહાર, કોઈ જરૂર નહીં.
હા, સરકારમાંથી એને ભાવે આવે છે તમારા પાસે. હા સરપંચ,
અરે મારી સરકાર હોય ચાલે છે કે નહીં ચાલતી? એટલે ભાવ એના એ જ રહ.
હા, એટલે સરપંચ એના ભાવ ના હોય
ભાવ તારા માટે હું બદલું ભાવ?
એટલે પછી બધાને લૂંટવાના તાર કે. હા,
કને લૂંટ્યા લ્યા?
અરે
કોઈ કે ગામમાં કે મેં લૂંટ્યો છે કોઈને?
હાલ તો વાત કરી તો પાંચસો રૂપિયા ઠેલી ના બસો સિત્તેર તારી
ઓગળી નેસી રાખીને વાત કર બુરા.
હા સરપંચ.
લેતા પાંચસો માં કોથરો વાળો પડશે, ઓન લેતા જાય.
એમ તા કોથળો આલી દેતા હતો.
એમને નહીં સુધરા.
લ્યો પાંચસો
ઉભા રહો, કશું હતું નહીં. ના ના,
પાવતી હે બિલ લાવો હેડો.
હા બિલ હાલ છીએ, બિલ જ હાલ છીએ. કરાવો,
એ કોણ થયા?
પકડ પકડ, ઓતરો લાય ટની. અને સરપંચ સ્વામી ઓગળી કરી, સરપંચ સ્વામી ઓગળી કરી છે.
બાપરે,
આ કોઈ બોલે
બાપા,
ઓગળી કરતા શીખ્યા છે.
બાપા રે, સરપંચ ભૂલ થઈ ગઈ,
અલે આ તું કર, પટાવો, દાબી દાબી ઠોકો.
સરપંચ ભૂલ થઈ ગઈ
આ તમે ઓગળી કરો, કાલ આખું ગોમ લે સરપંચ ઉપર ઓગળી કરે લે. બુરા
બાપા રે.
બોલો સરપંચ,
ફીટ બોધી, ફીટ બોધી ઓન ઓળ કરતા હો, હાલ કરતા હો ઓન.
ઓળ કરી દેવો ને.
ખબર પડે કે સરપંચની સજા આવું છે કે ગોમને બતાવું કે સરપંચ હમા પડીએ ને, હા એટલે કેવું થાય એ ખબર પડે. નાખ્યા હો સોય બિલ માગે છે. જો કે આજ સુધી કદી કોઈને કોઈ અવાજ નહીં કર્યો મારી હવેલીમાં, અને કે બિલ લેવું છે, આવો બિલ લેવા. ના હજી જો ખબર છે કે હાવત બગડે તો જંગલ થથળ, અને આ સરપંચ બગડે ને તો આખું ગોમ ફફડે લ્યા તાણ. અને બિલ લેવો છે, જો કે અવાજ કરી ગયા આજ આર્યા, આ શકલો અવાજ કરે એટલે કાલ તો પછી બધો આવ્યો એક સરપંચ ઉપર ચડી બે.
હા હા, તાણે મારા બેટોને કહેવું પડે છે કે લે તમે ઓમ કરો પણ કરો, તાણે તો કોમ કરશી, નકર કોમ ના કર્યું હોય ને કીધા વગર તો એક છે જ કોમ નહીં કરતા. અરે પછી અવાજ ચોથી આવ્યો? ગાળમાં કોઈ બળોણું બળોણું જ નહીં કે નકર આ તો ભાઈ છ વગલો તાણ વતારે હોર રાખવું પડે, ભૂંડ ભૂંડો હ પડે તો ફાળી ખાય તાણ. ઓ બાપા, ના આઘારો આઘા નક અંદર પાછું કોકને કોઈ પૂર્યું હોય અને આ પબ્લિકની શરમ નહીં આવતી હોય. લ્યા આ જાનવરો ના ના પુરાય લતો છે જબ્બર હો, કા એવું મજબૂત થયેલું લાગે છે. હોર રાખવી પડે ભાઈ, નકા તો હું વગાડ અવળું આપણો ને તાણ. અને કી એ સુધરો લે આ પબ્લિકને કે સુધરો, આવું ચાલે.
લ્યા Valji,
ના ના ના
લ્યા Valji, હું છું? હા, અને આ તમારી દશા આવી કને કરી છે? લે
સરપંચે કરી છે ડાયાલાલ.
સરપંચ તમારી પાસે હું નડે તમે તે એટલે તમારા આવી દશા કરી. ઉઠો, ઊભા થો, ઊભા થો.
હું કહું સરપંચ, હા સરપંચની તો વાત થાવી નહીં.
હા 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 હા
વાપર્યું હું ગયો તો ખાતર લેવા, મેં કીધું ખાતર આલો સરપંચ.
હા તે
સરપંચ કી પાંચસો રૂપિયા એક થેલીના. મેં કીધું ના હોય સરપંચ, કીધું બસો સિત્તેર.
હા
એટલે સરપંચ કી પાંચસો રૂપિયા, કીધું ના હોય, એટલે મને માર્યો કી.
અલ્યા પણ તું તને ખબર છે કે આખા ગામમાં કાઢી નાખેલો આપણો સરપંચ છે, તો તારે એને હોમ જો પડવાના આવે છે તાણ?
વાત સાચી છે, બધા બધા ક્ષેત્રો પણ મેં કીધું હું લે ક્ષેત્ર. હા તને પૈસા આપણા મફત ના આવશે ડાયાલાલ.
અલ્યા તને ખબર છે
હા એમ કહું છું તને
પૈસા ભાઈ મફતના નહીં આવતા વાલજી, પણ મારી વાત સાંભળો, સરપંચે ખરાબ છે ને એના માણસો જોયા છે બે કેવા ખરાબ છે અને આખું ગોમી નાથી બીવાય છે, તો તમારા આ તાવ ચો વરવાનો આવે છે? એટલે તમને ખબર છે કે તમે બોલશો જ પાછળ એકે ટેકો પૂરો એવો નહીં.
વાત સાચી છે સરપંચ, બધાને આવું કર્યું પણ ક્યાં મતલબ આપણો હિસાબ ઘેર કમ્પ્લીટ જોવા ને બધું રીતે બધું કમ્પ્લીટ જોવા, એટલે હું બોલ્યો યુવાન અને બિલે નહીં આલ્યું મને.
અલ્યા વાત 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 સાચી, તારે એક ઠેલી લેવી હતી બજારમાં જી આપવું હતું, એ ચો જવાના આવતું હતું?
હા વાત સાચી, આપણા મંડળીમાં એકન મરે છે સરપંચ ના એકન તે ઈથી લઈએ કીધું. હા
એ વાત સાચી, પણ સરપંચ છ કાઢી નાખેલો, એના માણસો ખરાબ છે, હોમાં મળ્યું તોય ઝઘડો મારી છે તાણ.
મારે છે ને
અને સરપંચ અમે ઝઘડા કરતો ફરે છે ભાઈ. અને હાલ આપણો પથરાને તો ઓગળી છે એટલે કશું બોલાય એવું નહીં, સમજતા કેમ નહીં તમે?
પણ વાત સાચી છે ડાયાલાલ, પણ કોક તો આનું કરવું પડે કે કોક રસ્તો. હા આપણા ગરીબોને શું થાય એમ કહું છું.
વાત સાચી, રસ્તો ને બધું એ કરીએ વાલજી, પણ આપણી બધી જમીન સરપંચે બધાને પાણ બકન થઈ સિક્કા કરીને લઈ લીધા છે.
વાત સાચી છે, પણ સાંજોદી બી ફરવાનું એમ કહું છું, આનો કોક રસ્તો તો કરવો પડે કે.
રસ્તો તો એ તો હું વાત કરું, રસ્તો તો કાઢે, પણ આમાં કેવું છે, આપણાથી તો કશું થાય એવું છે નહીં.
હા હા
ગામમાં હોય તો આપણે કોઈ કશું કરીએ કે એવું છે નહીં.
એ વાત સાચી.
આપણા પાસે એક માણસ છે ને માથા ભારે છે, સરપંચ કરતી માથા ભારે.
હા
હા, સરપંચના શેરના માથા હવા શેર આવે ને તો મેળ આવે.
હા હવા શેર જુઓ
પણ એમાં છે કેવું વાલજી, એ માણસ પણ જીએ ખરા, પણ આપણે હાથે કરીને માજ્યું છે.
તે. હમ
નક જો આપણે હળી ના કરી હોત, એ દાડ સરપંચને સાથ ના આપ્યો હોત ને તો આ દુઃખ ના હોત.
હા હા વાત સાચી છે ડાયાલાલ. હો ગમે તે પણ એ માણસ તો ગમમાં લાવવો પડે.
વાત સમજ્યા ને તમે? એટલે હા, પણ એ માણસ પણ જવું ને એટલે હાલ લોળાના સળા જઈએ ને તો શું કે કે એ દાળ તો અવળા બોલતા હતા ના જાય ને દબાઈ.
હા લોળાના સા ખબરો તે તાર પાઘડી તરન તો પાઘડી પણ એ માણસ ને ગમમાં લાવવો પડશે.
હા, ઠપકો હોભળવાનું થાય ને તો ઠપકો હોભળીએ.
હા હા
અને મારી વાત હોભળો, આજુબાજુ કોઈ હોભળી ના જાય ને જો કોઈને જઈને સરપંચને કીધું તો આપણો બેનો અવળો મરો થ.
ના એ વાત સાચી છે. હા
એટલે આપણો ખબર સરપંચને ખબર પડે નહીં, ટાઢા પાણીએ ખો કાઢવાની છે.
એ વાત સાચી છે. આજ આપણો મારા કાલ આપણા છોકરો મારી.
હો ઓ હવે મેલક કોથળો કોથળા તો હું પાછો લઈ લે તા.
હા સોના ભરવા આ રાયડો ભરવા થા.
હા લઈ લે.
હેડો કાકા, ખેંચો ખેંચો.
ભત્રીજા ગમે તે પણ આજે આપણા ગોમ છોડે બે વર થઈ ગયો લ્યા.
હા વાત સાચી કાકા.
હા,
બે વર્ષ પણ આપણે ગામમાં પગ દીધો.
અજીર ગોમમાં પગ દેવાનો નહીં પાછો, આ તને કહી દીધું.
હા
તને ગમે તે પણ આપણા પારકા ગોમમાં યા શ્યામાળે એવી ખેતી કરવાની છે, એવી ખેતી કરવાની છે કા
તે ગોમ વાળા બળ.
ગમે તે પણ રૂપિયા ભેગા કરવાના છે.
હા લે કાકા.
ન હો ભરક, તાર કાશી આવી હતી ભાત લઈને?
ના એ તો લોકાઈ જવાનો છે.
ઓવા, પેલો પાછો ગુમતીમાં મરી ગયો છે, તે જવું તો પડશે કા?
ઓહો
લે
Valji, આપણો ખરું ને ગામમાં પૂછ્યો ને રે આજુ જ કહેતા કે વાયકણ જ રીત બરોબર.
હા
અને હજી આયા નહીં એટલે આના ચોક ગમે તો છેતર બે તમે જાય છે ને એટલે આવતા જ હા આવતા જશે.
ક્યાં છી કારણ કે એટલે કોમ ધંધો
અને હું કહું છું, આજ પગ દબાવવા પડે તો પગ દબાવવા, પગે પડી જવું પડે તો પગે પડી જાઓ, પણ ને જીન મનાવો.
ના એ વાત સાચી છે. ઈવન લીધા વગર પાછું જવું નહીં.
હું કીધું નહીં.
અને મુખી હો સરપંચ પેલા એક હતા છે, ગમે તે પણ આપણા ઓય સરપંચ બનાવવાના લઈ જઈને.
હા સર તાણે ઓવ નેનજી આવી હોય ને તો ઓટોમેટિક સરપંચ રાજીનામું મેળ દે.
હે તો તો ગોમ હા સરપંચ માં ઉપર રાખશે પછી.
ઓવ
હે એક વખત મદ સખાડી.
ઓવ આ બાજ ઓવ પછી બધી વાત.
હે આવો ને
હાવ નેનજી,
આવો.
તમે મારા વગડા લ્યા.
ઓહો આબુ પડે યાર, ભાઈ ના ઘેર તો આબુ પડે.
ભૂલ થઈ ગઈ,
કોણ ભાઈ, કોણ ભાઈ લ્યા? તમને ભાઈ કહેતા શરમ આવે, ભાઈ કહેતા શરમ આવે.
હા
હાલ ને હાલ નીકળી જો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ તો પગે લાગીએ છીએ.
નેનજી ભૂલ થઈ જાય, મારી વાત સાંભળો પેલા.
તે ગોમમાં હેડો, ગોમનું તંત્ર
મારા કોઈ વાત હોભળવી નહીં કે મારે તમારા ગામમાં પાછું વળીને આવવું એ નહીં. મને તો બોયકાન કમ્પ્લેટ આશરો મળી ગયો છે, ત્યાં બાર વીઘા જમીન વાપવાની ને શાંતિથી રહેવાનું.
ના છે
વાત આજ
શેતારો શેતારો
અમારું નહીં, તમારું એ ગોમ છે.
તા તાણ નેનજી પગ દબાવશું એ
હોભળો, અમારી ભૂલ થઈ ગઈ છે, પગે લાગીએ છીએ તો હેડો ગોમમાં, કારણ કે છે ને
પગ દબાવો ડાયાજી, અમન ખબર છે તમે એ દાડા અમન છેવું બોલ્યા તા, ના બોલવાનું તમે બોલ્યા તા.
ઓવા
વાત સાચી ને જી, પણ તમને જી ખબર નહીં પેલા સરપંચ ના દખ બોલવું પડ્યું તું યાર, નકર અમે તમારું ઓળા જ હતા.
સરપંચ તો કે લ્યા, પણ તમારે વિચાર ના કરવું પડે કે અમારા ભાઈને અમે ગોમ છોડીને કાઢી મેલે છીએ તો તમારે લગી રે શરમ ના આવી? હા
શરમ તો
હા
તાને
ઘણી આવી, કાઠું તો નેનજી ઘણું એ પડ્યું, પણ શું કરે
જી
કાઠું તો ડાયાલાલ મને એ પડ્યું છે, હું એ કેટલું રખડ્યો છું તાને મને આ ઓયડી રવા મળી છે.
ભૂલ થઈ ગઈ બસ, ભૂલ
ને બહાર
નેનજી ભૂલ
થઈ ગઈ.
કાઢવામાં મેન હાથ તમારો સવાલજી.
હા મારું ચાલ્યો બસ, માફી માંગી.
નેનજી ભૂલ થઈ ગઈ.
એ દાડા તો ગામમાં ફરી ફરીને કહેતા હતા કે
એ જોડું પાડીએ માથા તમે હેડો ગમો.
આ કોણ પકડીએ ભાઈ, મોની જો આમ નેનજી મો છે
હું કરશું ભત્રીજા બોલ,
એ તો કાકા તમે મોટા છો તમને ખબર.
ગમે તે પણ પૂછશે તો ખરા હું કારણ છે. હા બોલો, એટલે તો હું જરૂર પડી મારી.
હા
જરૂરી મને જી થયું તો હું જોવા
જો ઈ મસા ને ગોમમાં સરપંચ છે ને
ત્રાસ વધી ગયો છે યાર સરપંચ નો જબ્બર.
હા
વધી જ જાય કે ત્રાસ તે સરપંચ તમે લાયા છો, તમે તમારી જાતે લાયા છો.
કા વાત સાચી છે.
સરપંચે વાચન ઘાટે કશું બોલે ના હોય ને, આ આમ હોમાં જોઈએ ને તોય પાડી દી. હા
ખાતર પાણીમાં બધી રીતે ત્રાસ છે ઈવાનો. લ્યો આ તો માર્યો છે મને કોથરામ પૂરીન,
બધી રીતે
હા
કોથરામ પૂરીન માર્યો છે મને.
જમીન પણ નેનજી જમીન.
હું કીસ?
જો આ હોર પાડી નાખ્યા છે, ધોકા મેલી મેલી કોથરામ જબ્બર
હા
આ જોજો, આ જોજો.
માર્યો છે.
ઓહો,
આ તો સારું કર્યું આઈ ગયા Budhalal, નકર હું કોથરામ તો કોથરામ મરી જોત.
તાણ આ તો હું ભાઈ ત્યાં પહોંચી ગયો, છોડ્યા ન પટી ગયો.
તારી ના મનમાં હું સમજે છે સરપંચ થઈ ગયો એટલે બધાને માર મારવાના લ્યા? હા, એને શું ખબર છે, એને શું ખબર છે જીરા નેનજી કુન છે તાને?
તાણ
હા તાને ભત્રીજા
હા
હા,
ગમે તે પણ જવું તો પડશે, ગમે તે પણ આપણા કુટુંબના ભાઈઓ કહેવાય. હા ને ભાઈઓ ઉપર કોક હાથું પડી જાય ભત્રીજા, મને હાલ તમાકુ ખાઈ જાવ એવું થાય છે હવે.
વાત સાચી છે કાકા.
તાને તમે ચિંતા કરશો ડાયાજી, પાછો હું ગામમાં આવું છું અને સરપંચ ને હું જોઉં છું કે સરપંચ એવો મારે છે.
લણ નેનજી. હા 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 તઈ તાર આવો અને બિંદાસ આવો, કોઈ રોકત અમે છીએ.
તાને
તમે કહેશો એમ ગોમવાળા ઉભા રહેવા તૈયાર છીએ અમે તો.
હા ઓવા
પણ બધાને કહી દેજો કે નેનજી કે એમ કરવું પડશે નો અમો બધાનો સાથ જોશે ડાયાજી. આ તમને કહી દીધું પાછું,
બધાનો બધાનો ગોમ વાળા બહુ ત્રાસી જાય નેનજી.
તમારા હંગાથી જ રહીશું ભાઈ.
ચિંતા કરશો ને.
લેડો તમે આવો,
હા તો તમે આવો હો.
આઈએ હેડો, તો તમારે ચિંતા કરશો ને, હું આવી ગયો છું હોવાલ છે.
અમે તૈયાર છો એટલે કોઈ ચિંતા જ નહીં.
અમને કોઈ ચિંતા નહીં.
તાને આ સુધી તમે બધું છે ને બીવાઈ બીવાઈ રહ્યા છો, એમાં આજ માથા સડી ગયા છે.
વાત સાચી તમારી હો નેનજી.
તાને પેલી કહેવત નહીં કે લોળાને કાપવું હોય તો લોળું જ જોવા.
હા
હા હા વાત સાચી તમારી, મને તો લોળું બોલાય છે.
તાને લે હેડો.
તે ખાલી જુઓ
ઓહો, જોર ખરા, ઘરને બાર સેવું બનાવી દીધું છે ને દરવાજો પાછો.
ઈવાનો બંગલો છે,
હા દરવાજો ના કૂતરું ને બૂતરું મોય બધ્યું છે તો કે સરપંચને તો જબરજસ્ત બનાવ્યું છે.
તાણ
હા
અરે હું જબર કાઠું કર્યું છે યાર.
તાને કશો વાંધો નહીં, ચિંતા કરશો ને. શાર તો આવું સલબ છે, હું તો કોક કર
હા નેનજી તમે જો અમે ભારી આવતા નહીં, હું કીધું હો
પણ મેં નહીં નથી.
ચમ
અંદર અમાર નહીં આયા જેવું યાર સમજો
અલે તો હું મોટો વાઘ છે તે ખાઈ જહ.
ના યાર, હમણાં ભાડી જો તો પાછા આવડી માર પા મન પડે યાર.
ડાયાજી આવું ને આવું તમે કર્યું છે ને આ સુધી બીવાઈ બીવાઈ રહ્યા છો, એ મોજે રહ્યા ફાઈ ગયા છે.
હા
જો પહેલાથી જ ખડો ના હોત તો આ દશા ના હોત તમારી.
વાત સાચી પણ હવે નહીં અવાય એવું. તમે જો અમે હોય ભાજી હો.
ચિંતા કરશો ને હેડો.
તાણ
દરવાજો શેવો વાસ્યો છે જોવા તાણ.
એવો દરવાજો નહીં ખુલાય હો,
એવો નહીં કાકા, કાકા એમ ના ખુલવામાં આવો કોઈ જતા
આ પેલો આવો સાઈડમાં ખુલ્લા
સાઈડમાં. હા
લેડો.
હા લે હેડો,
જો અમે હોય છીએ હો, અંગાત નહીં આવતા.
બીવાતા નહીં પાછા આવું કીધું.
ના ના બી ભાઈએ
વાહ
કે તારે કે મેં છીએ હોય કે પાછા. હા
સરપંચ, ઓ સરપંચ, તો છે સરપંચ
બોલાવ.
બોલાવો. ચમ જોઈને પાછો જતો રહ્યો ભત્રીજા?
મને જ કાકા ખબર ના પડી કે આપ.
હા હશે કોક, આપડે તો સરપંચ નું કોમ છે કે તાણે.
હા હા
તને કને બેહવા દીધું લે ગમમાં?
ચમ
ઓય કને પૂછીને તું આવ્યો ને ગમમાં તો ગમમાં પહેરી ગયો, પણ તું મારા ગેટના અંદર એન્ટ્રી કરી કરી કને પૂછી કરી લે હતી?
એટલે એમ નહીં સરપંચ, આ ગોમ તમારું છે એમ?
અલ્યા મારું ગોમ છે, મારું મારું સરપંચ, હું તો તો ગોમ જ મારું જ હોય ને. શું આમાં હકદાર કોણ છે? આ સરપંચ છે.
અમે છીએ આખા ગોમના માલિક છીએ, વાત કરો છો તે.
આખા ગોમનો કોણ છે આગેવાને તને ખબર છે? પેલા
સરપંચ આગેવાન તમે છો, પણ ગોમમાં અમારો એ હક છે નહીં એમ નહીં.
હા, હક તારો હતો, હક થી કોઈ બેઠો છે અને પૂછ્યા વગર તારે મોય આવતા તારી શરમ આપી જો.
તાણે વાપરો
પેલા મારી રજા લેવાની તારી ફરજ છે.
સરપંચ, એ બધું જવા દો. હું ખાતર લેવા આવ્યો છું, મને ખાતર આલો એનો.
એટલે ખાતર લેવા આવ્યો છો તું? તો ખાતર લઈને નીકળવાનું કર.
ખાતર લેવા આવ્યો છું, ખાતર આલો.
મેં કીધે પાંચસો રૂપિયા લે, કાપી લે.
હો ઉભા રહો, ઉભા રહો, ફરી બોલજો.
લો, હું પાંચસો રૂપિયા ટેબલ ઉપર મેકી દે તો ખાતર લઈને નીકળવા કરે.
કેટલા પૈસા કીધા? હા ના પાંચસો. ખાતરના બસો સિત્તેર રૂપિયા થાય છે, તો પાંચસો તમારા ઘરના લે છો તાને ને કે ખાતર રાખો તમારે.
તને એટલે કીધું કરે કે બધું સિત્તેર થાય છે રે. અરે હાથ તું રાખ પેલો
એ સરપંચ હાથ ના ઉપાડતા કે ખાઈ જોઈ નાખે ડૂસો ભરીને. તાને
વોટ તો મારો ગામમાં આ બા હા ઓગળી નેચી કરીને તમારી ઓકાત પ્રમાણે વાત કરવાની પાછી મને.
તો સરપંચની રીતિ જ રહો. આ તમને કહી દીધું, અમારી ઓકાત કેટલી છે તો મારી મુઠ્ઠી ખુલશે ને એટલે ખબર પડી જાય કે ઓકાત કેટલી છે.
લાડો પાંચસો રૂપિયા. એ તો ખુલશે તારા ખાખની થઈ જશે.
વાત કરો છો તે થેલી લઈ જવાની છે બસો સિત્તેર રૂપિયામાં જ.
બસો સિત્તેર માં આજે નહીં મેળવો, કાલે નહીં મેળવો.
સરકાર તો બસો સિત્તેર માં ખાતર આલે છે, તો તમે હાના પાંચસો લ્યો છો?
એ સરકાર આલે તો વહીથી લાવતા લાવતા ખર્ચા કેટલા થાય છે મને ખબર છે.
હો સરપંચ, ગોમની મંડળી તમે સલવા છો એટલે કોઈ મંડળીના માલિક નહીં તમે.
બધું આગળ જાણું છું હું કેટલું કેટલું,
મંડળી તમાર તમારી નહીં, વાત કરો છો તે.
પણ જ્યાં સુધી મારી સહી ના થાય ને ત્યાર સુધી વસ્તુ બહાર ના નીકળે.
ઓ હું એ જોઉં છું તારા મને ખાતર તમે સેવું નહીં આલતા. લે ભાઈ બસો સિત્તેર રૂપિયા છે આ, ને બસો સિત્તેર માં આપણે ખાતર લઈ જવાના, લઈ જવાના, લઈ જવાના.
હા હા, પકડ નહીં લેવા પૈસા અને પાંચસો હોય તો ખાતરની વાત કરજે, નકર નીકળી જા હાલ બારે.
સરપંચ પ્રેમથી આલી દ્યો, પ્રેમથી નહીં આલો તો જબરજસ્તી મને લેતા આવરો છો. આ સુધી ગામમાં બધાને બકાઈ જ ગયા છો.
બુરા હા કા
તમારો પાવર જોઈને કોઈ હું બીવાઈ નહીં જાઉં.
ઓગળી ને શીખર લે લાવજે, આ લીધે કોથળો હેડ.
હાલ દેવો ને.
આવ એટલે પટી જાય.
ભત્રીજા ખાતર લઈ આય મોથી જા જા ખાતર લે.
હા, લાઈએ કાકા.
હું જોઉં છું કે છે આજ મારા આડો પર છે. આ સુધી ગામમાં સરપંચ જે તમે પૂંછડીઓ ખેંચી છે ને એ ઉંદેરોની ખેંચી છે.
અરે
અસલ વાઘ તો હું આવ્યો છે તને
ખબર છે તમે શું કરવા આવ્યા છો હું નહીં એ કાઢ્યા હતા એટલે.
ખાતર લેવા, ખાતર લેવા જ આવ્યો છું તને.
હા એ વાત કરવાની, બીજી ચૂંચાગીરી આપણા આગળ ના ચાલે.
બે તમારા બે ચાર માણસ થી કોઈ હું બીવાતો નહીં સરપંચ. ને ન્યાયનું લેવાનું છે, કોઈનું અનિતુનું લેવાનું નહીં સરપંચ. જોવો તને
એ બધું બરોબર છે જે છે એ.
હાલો.
હું જાતી લે.
એ આ તો પણ સરપંચ મને તો
આવો ખબર પડે, આવો તારે હું શક્યો?
કશું નહીં.
હા, ખાતર આલવું છે કે નહીં આલવું? લે ભત્રીજા, ઠેલી ઠેલી લઈને જ જવાનો છું. જોઉં છું કે જેનામાં તાકાત હોય એને રોકવો હોય રોકી લે મને. લે ભત્રીજા.
લેડો. શું કર્યું લે? જો ગેટની બહાર ના જાઓ તો વાર્યો હો. ગમે તે તૂટી જો પણ ગેટની બહાર ના નીકળો જો. એક પસાડ્યો છે ને એક વાજ્યું છે ને મને તો.
ભત્રીજા જોયું? ખાતર તો હું ના આલું લે.
જોજો લે હો, ગેટની બહાર એનો પગ ના મેલો તો પગ ભાજી નાખો. ગેટની બહાર લાય લાય તોડી નાખો લાય.
મારા કાકા. ઓ ભાઈ, તો આખા ગામને હેરાન કર્યું છે મારો.
આ ખોટું કરે છે તું.
ખોટું નહીં, તમને શું ખબર છે કે નેનજી સા Valji, ઓ Dayaji, આવો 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 જલ્દી. કેટલા પૈસા લેવા છે ઠેલીના?
લઈ લઈ જા તાર ઠેલી, આ તું આ ઠેલી લઈ જા.
જોયું જોયું, તમે કહેતા હતા કે વાઘ છે, શિયાળ કઈ નાખી શિયાળ.
ખરું છે.
તને
અભી બે બાટા વધારે મેં
Dayaji જોયું?
ખરું કર્યું હો ને
એટલે ઉપડાક લે,
તને
ખરું કર્યું.
ઉપડાક લે.
કીધું તો ખરું ને, એ ગોડાઉનમાં બધી ઠેલીઓ ભરીને ઠેલીઓ બધી કાઢી લ્યો,
હા,
લઈ ગયા હાલત.
આપણા ભરી દો. હા,
આ કોઈ ગોમ ના પોકી વળ્યું એટલે તમે
ઓહો, આ તો હું મેળ આવ્યો છે હો ભત્રીજા.
મારી મારીને છોડીઓ પાડી દે, છોડીઓ પાડી દે.
ગોડાઉન ખાલી કરી નાખો.
ઓહો, હાલત.
જો બધું ઠેલીઓ આખી ગોડાઉનમાં લઈ જો.
આર્ય કાઠું પડશે લ્યા.
હું પડશે? હું પડશે તને?
લેડો,
આયા ના તમારો ના કોઈ ગામમાં કોઈને વક વગર માર્યા છે તો અમે તો આવી ગયો છું. અમે ઊભા થો, ઊભા થઈને હેડવાનું કરો છો ના મોના ના પછી મારા હોમાં ના પડતા ને બસો સિત્તેર માં ઠેલી આલજો પાછા. હું કીધું એ વાસો કાઢવાની જરૂર નહીં, એ તમારી વાસોથી કોઈ હું નહીં બીવાવ. તાને એવી તો વાસો મારા ખીચામાં લઈને ફરું છું. ભત્રીજા એમ નહીં મોન હાખો જોવું હોય તો ઊભા રહો. આવો આવો બહાર ખબર પડે તાને આ સુધી બકાઈ જશે. અમે તો નહીં બીવાઈએ. હું કેવું ભત્રીજા?
વાત સાચી છે.
તને શીરાનું શાક ના થાય ને કાકા ભત્રીજાની વાત ના થાય.
લેડો,
ડૂસો કાઢી નાખું હવે બોલું તો. લે હેડો.
જોજો કે મને બોલાયો છે ગોમ વાળો, એ મને બધી ખબર પડી જાય છે કાકુ ગોમ અલ્યા સરપંચ પોકી નહીં વળતા એટલે કાળું ને બોલાયા છે. પણ હા કો કશું વાંધો નહીં,
ઓનો તો બદલો આપણે લેવો જ પડશે સરપંચ.
જ્યારે લેવાનો તો તારે લઈ લીધું, હું પડી જઈ હતી ને શું શું માર્યો છે મને, પણ કશું વાંધો નહીં. શું જઈ જઈને જેલ્યા તું? હા, આનો બદલો તો એવી રીતના લે કાકુ ગોમ જો ગોમ મારી આબરૂ કાઢી છે ને, મારા ડાઘ પડ્યું છે મારા દિલ ઉપર ડાઘ મોટો છે, આવડો મોટો, એ ડાઘ હું લુખ્યા વગર નહીં રહું. તું જો ખાલી આનો બદલો છે તાર લેવાય છે. લે ખાઈ છે મોબાઈલ લીધે મને માલિશ કરજો જલ્દી. હાલ. હજુ.